Banas Dairyના ચેરમેન બન્યા છે શંકરભાઈ ચૌધરી. સતત ત્રીજી વખત Banas Dairyના ચેરમેન તેઓ બન્યા છે. શંકરભાઈ ચૌધરીની સર્વાનુમતે વરણી થઈ છે. Banas Dairyમાં Shankarbhai Chaudharyનો દબદબો હજુ પણ યથાવત છે. ભવાભાઈ રબારીની વાઇસ ચેરમેન તરીકે વરણી થઈ છે, ત્યારે શંકર ચૌધરી ત્રીજી વખત ચેરમેન તરીકે ચૂંટાયા છે.
જે તેમની અપેક્ષાઓ છે તેને પૂર્ણ કરવા માટે અમારું નિયામક મંડળ સતત પ્રયત્નશીલ રહેશે. અમારા નિયામક મંડળે મને અને માન્ય ભાવાભાઈ રબારીને ચેરમેન અને વાઇસ ચેરમેન તરીકેની જવાબદારી સોંપી છે. હું અમારા નિયામક મંડળના તમામ માન્ય સભ્યશ્રીનો હૃદયપૂર્વક આભાર માનું છું. અમારા નિયામક મંડળની અંદર સિનિયર વડીલો છે, તેમનું માર્ગદર્શન મળશે અને યુવાનો છે તે ઉત્સાહપૂર્વક વધારે કામ કરશે. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અલગ સહકાર મંત્રાલય રાખીને તેનું નેતૃત્વ, તેની જવાબદારી દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબને સોંપી છે અને દેશમાં એક સહકારિતાનો નવો સૂર્યોદય આપણા દેશની અંદર થયો છે. તો તેમના માર્ગદર્શન તળે આપણો બનાસકાંઠા જિલ્લો, બનાસ ડેરી આગળ વધે તેના માટે પૂરેપૂરી મહેનત કરશું. રાજ્યની અંદર પણ માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર અને સહકાર મંત્રાલય તરીકે માન્ય જીતુભાઈ વાઘાણી, તે બંને પણ હવે સહકારના અનુભવી આગેવાનો છે. હું તમામ પ્રદેશના પ્રમુખશ્રી, પ્રદેશના અગ્રણીયશ્રીઓ તમામનો હૃદયપૂર્વક આભાર માનું છું. ખાસ કરીને પૂર્વ મંત્રી માન્ય શ્રી કીર્તિસિંહભાઈ વાઘેલા, જેઓ અહીંયા ઉપસ્થિત ઉપસ્થિત રહી અને સર્વસંમતિથી અમારા નિયામક મંડળે આજે નિર્ણય કર્યો છે. હું હૃદયપૂર્વક સૌ પ્રદેશના આગેવાનોનો અને સૌ લાખો પશુપાલકોનો હૃદયપૂર્વક આભાર માનું છું. તેમની જે અપેક્ષાઓ છે, જે આકાંક્ષાઓ છે, એને અનુરૂપ બનાસ ડેરી એ માત્ર ગુજરાત રાજ્યની અંદર નહીં, પૂરા દેશની અંદર અને દુનિયાની અંદર લાખો પશુપાલકોનું ગૌરવ વધારે અને તેમની સુખાકારી વધે તે પ્રમાણેના અમારું નિયામક મંડળ મહેનત કરશે. હું ભાગ્યશાળી છું કે મને સિનિયર આગેવાન તરીકે માન્ય પરબતભાઈ પટેલ સાહેબ હોય, માન્ય જે કે સાહેબ હોય, એવા વડીલો પણ છે અહીંયા, અને યુથ ટીમ અમારા પીજેભાઈ હોય, ભાઈ ભરતભાઈ હોય, બાહુભાઈ હોય, તમામે તમામ અમારા અમરતજી હોય કે અહીંયા ફલજીભાઈ, અમારું પૂરું નિયામક મંડળ ખૂબ ખંતપૂર્વક, એ બાબુભાઈ, અમારા બહેનો, ચાર તો બહેનો છે કે જેનું પહેલી વખત માર્ગદર્શન નિયામક મંડળને મળી રહ્યું છે. હું અભિનંદન આપીશ કે અમે સૌ સાથે રહીને આ કામને આગળ લઈ જઈશું.